નમસ્કાર મિત્રો, welcome to my channel. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ઇલેક્ટ્રિક service wire બળી જાય તો શું કરવું. તો પહેલા તો ઇલેક્ટ્રિક service wire એટલે શું એ સમજીએ. તો કે આપણા ઘરે ઇલેક્ટ્રિક meter હોય છે geb નું. તો કે ઇલેક્ટ્રિક પોલથી આપણા ઘરે લગાવેલ meter માં આવતા વાયરને service wire કહેવામાં આવે છે. એટલે કે થાંભલા પરથી આપણા ઘરે જે meter લગાવેલું હોય ત્યાં સુધી જે વાયર લાંબો કરવામાં આવે છે તેને service wire કહેવામાં આવે છે. Generally service wire yellow colour એટલે કે પીળા કલરનો હોય છે અને ઘણી જગ્યાએ બ્લેક કલરનો પણ તમને જોવા મળશે. તો અહીંયા ઉપરની ઇમેજમાં તમે જોઈ શકો છો આપણું meter અને એની સાથે છે service wire. તો જનરલી service wire હોય છે પીળા કલરનો, બરાબર. તો ઘણીવાર એવું થતું હોય છે કે service wire જે હોય વચ્ચેથી ક્રેક થઈ જાય અથવા તો કંઈક છેડા તૂટી ગયા હોય, એવું બધું ઘણું બધું થતું હોય છે. અથવા તો ઘણીવાર બળી જાય તો બળીને નીચે પણ પડી ગયો હોય, તો એ વસ્તુ બને તો શું કરવું આપણને? તો ઘણા બધા પ્રશ્નો થતા હોય છે. તો એની માટે કરવાનું સિમ્પલી એક એપ્લિકેશન લખી તમારે geb ની ઓફિસે જવાનું છે, જે નજીક પડતી હોય ત્યાં. હવે ત્યાં જઈને તમારે શું લખીને આપવાનું છે? તો કે મારા meter નો જે service wire છે એ તૂટી ગયેલ છે, બરાબર, તો એ મારે બીજો નખાવો છે. તો એના માટે તમારે ચાર્જીસ પે કરવા પડશે. તો એની માટે સર્વિસ ચાર્જીસ છે એ જોઈએ. જો તમારા ઘરે સિંગલ ફેઝ meter હોય તો 177 રૂપિયા ચાર્જ ભરવાનો થશે. હવે સિંગલ ફેઝ એટલે શું? તો કે સિંગલ ફેઝ એટલે કે નાનું meter અને તમારો જે meter નો લોડ હોય એ 6 કિલોવોટ કરતા ઓછો હોય અથવા તો 6 કિલોવોટ હશે, બરાબર, અથવા 6.5 કિલોવોટ કરતા ઓછો હોય તો એ જનરલી સિંગલ ફેઝ meter હોય છે. તો એની માટે તમારે 177 રૂપિયા ત્યાં ચાર્જ પે કરવો પડશે અને એની માટે તમને પાવતી આપવામાં આવશે. હવે એ જે પાવતી હોય એ 177ની હશે, કેમ કે આ 177 એમાઉન્ટ છે જીએસટી સાથેની હોય. તો આના સિવાય કોઈ પણ ચાર્જ તમારે આપવાનો થશે નહીં, બરાબર. ઘરે કોઈ પણ સર્વિસ ચેન્જ કરવા આવે તો પણ કોઈ પણ રૂપિયા આપવાની જરૂર નથી. આ ચાર્જ તમે ભરો એમાં બધું જ આવી જાય છે. હવે જો તમારા ઘરે થ્રી ફેઝ meter હોય તો 300 રૂપિયા, 354 રૂપિયા ચાર્જ ભરવાનો થશે. હવે આમાં પણ જીએસટી સાથેની એમાઉન્ટ છે આ 354, બરાબર. તો તમે જેવા તમે પે કરશો geb ની ઓફિસે, બરાબર, એટલે તમને તેની પાવતી મળશે. બીજો કોઈ પણ ચાર્જ તમારે ભરવાનો થતો નથી. જો આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, કાંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ કરો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરો.